Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ડોમિનોઝના જે પાસ્તા આવે છે એ પણ ભુલાવી દે હવે આપણે મકાઈમાંથી એક સરસ એવી રેસીપી બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો મેં અમેરિકન મકાઈ લીધી છે, એને બોઇલ કરી અને એના રીતે દાણા કાઢી લીધા છે. તો પહેલાં આપણે વ્હાઈટ સોસ બનાવીશું. તો વ્હાઈટ સોસ બનાવવા માટે મેં એક પેનમાં ત્રણ ચમચી જેટલું બટર લીધું છે. તમે બટરની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો, પણ બટર લેશો તો એનો ટેસ્ટ સરસ આવે છે. આપણા મકાઈને જે રેસીપી બનાવીશું એમાં તમે અડધું મક બટર અને અડધું તેલ પણ લઈ શકો. હવે એને આપણે ગરમ થવા દઈશું. હવે બટર મેલ્ટ થઈ ગયું છે, એમાં મેં ત્રણ ચમચી જેટલો મેંદો લીધો છે, એ આપણે એડ કરી દઈશું. જેટલું બટર લીધું હતું એટલો જ મેંદો લીધો છે. હવે મેંદાને આપણે સરસ શેકી લેવાનું છે. આ રીતે બટરમાં આપણે શેકી લઈશું. એકદમ સ્લો ગેસ રાખવાનો, નહીંતર મેંદો બળી જશે. ને આ રીતે આપણે શેકી લઈશું. સરસ થોડો કલર ચેન્જ થાય અને એની સ્મેલ આવે ત્યાં સુધી આપણે શેકી લેવાનું છે. મેંદો સરસ શેકાશે તો આપણે જે સોસ બનશે વ્હાઈટ સોસ, એ સરસ એ ટેસ્ટી બનશે. મેંદાની કચાશ હશે તો સ્વાદ નહીં આવે સરસ. એટલે આપણે મેંદાને આ રીતે ધીરે ધીરે એકદમ સ્લો ગેસ પર શેકી લઈશું. તો મેંદાને શેકાતા ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો જો આપણું બેટર થોડું નરમ થઈ ગયું છે. પહેલાં એકદમ ડ્રાય હતું ને, એમાંથી થોડું નરમ થઈ ગયું છે અને એમાંથી સુગંધ પણ સરસ આવવા લાગી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી અને આ રીતે આપણે બે મિનિટ સતત ચલાવશું એટલે બેટર થોડું ઠંડુ થઈ જાય. એટલે આપણે જે પાછળથી દૂધ એડ કરીએ એટલે લમ્સ ના પડે. આ રીતે આપણે બે મિનિટ ચલાવી લઈશું. હવે બે મિનિટ થઈ ગઈ છે. હવે અમે એક કપ દૂધ લીધું છે. આપણે થોડું થોડું દૂધ એડ કરી અને આ રીતે મિક્સ કરતા જઈશું. ગેસ બંધ જ રાખવાનો છે, પછી આપણે ગેસ ચાલુ કરવાનો. આ રીતે આપણે થોડું થોડું દૂધ એડ કરી અને બેટરને મિક્સ કરતા જઈશું એટલે લમ્સ ના પડે. આ રીતે આપણે મિક્સ કરીશું. જો તમે એક વખત દૂધ એડ કરી દેશો તો લમ્સ પડશે. મેં હવે દૂધ એડ કરી દીધું છે. હવે સરસ બંધ ગેસ પર જ આપણે મિક્સ કરી લઈશું. મેદો સરસ શેકાયો છે ને તો લમ્સ નહીં પડે તમારા. આ રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું. પછી જરૂર પડે તો આપણે બીજું દૂધ પણ એડ દૂધ એડ કરીશું. આપણે બીજું અડધો કપ દૂધ એડ કરી દઈશું. ત્રણ ચમચી મેદો હતો એટલે આપણે દોઢ કપ જેટલું દૂધ લીધું છે. હવે સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું.
ને થોડી વાર ફૂલ ગેસ પર ગરમ થવા દઈશું. આ રીતે સતત ચલાવતા રહીશું. પછી ગેસ આપણે સ્લો કરી દઈશું. તમે જોઈ શકો છો જરા પણ લમ્સ અંદર બેટરમાં રહ્યા નથી. આ રીતે તમે એડ કરશો દૂધ તો લમ્સ નહીં રહે. હવે આપણે એક ઉભરો આવવા દઈશું. તો આપણું આ જે દૂધ છે ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ એકદમ સ્લો કરી દઈશું. હવે એમાં આપણે મસાલા કરીશું. તો આપણે એક ચપટી જેટલું મીઠું એડ કરીશું, કારણ કે આપણું જે બટર છે એમાં મીઠું હોય છે એટલે આપણે જોઈને મીઠું એડ કરીશું. હવે એમાં આપણે ઓરેગાનો એડ કરીશું. અડધી ચમચી જેટલો ઓરેગાનો એડ કરીશું. એક ચમચી જેટલા પેપરિકા એડ એડ કરીશું. ચીલી ફ્લેક્સ આવે છે એ એડ કરીશું. અને કાળા મરી પાવડર આપણે એક ચપટી જેટલો કાળા મરી પાવડર એડ કરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. તમે ઓરેગાનો અને પેપરિકા ના હોય તો જે તમારા પીઝાનો મસાલો આવે છે એ એડ કરી શકો, યા તો પછી તમે મેગી મસાલો એડ કરશો તો પણ એનાથી પણ સરસ ટેસ્ટ આવે છે. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. તો આપણા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. હવે એમાં આપણે ચીઝ છીણી લઈશું. મેં એક ક્યુબ ચીઝ લીધું છે, એને આપણે છીણી લઈશું. તમે ચીઝની સ્લાઇસ હોય તો એ લઈ શકો કે મોઝરેલા ચીઝ હોય એ પણ લઈ શકો. આપણે એક આખા ક્યુબને છીણી લઈશું. એકદમ ક્રીમી એવો આપણો સોસનો ટેસ્ટ આવશે. ચીઝ પણ મિક્સ કરી લઈશું. હવે આ રીતે સરસ મિક્સ કરીને હવે આપણે ગેસ બંધ કરી દઈશું, કારણ કે સોસની કન્સિસ્ટન્સી આપણે જેવી જોઈએ એવી થઈ ગઈ છે. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે એમાં આપણે એક વાટકી મકાઈના દાણા એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. તમે આ સોસમાં પાસ્તા નાખીને પણ બનાવી શકો. તો સરસ આપણી મકાઈની એકદમ યમ્મી અને ટેસ્ટી એવી રેસીપી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. તો મેં આપણી યમ્મી એવી રેસીપીને એક પ્લેટમાં લઈ લીધી છે. ઉપરથી આપણે થોડા દાણા એડ કરીશું. તો તૈયાર છે ડોમિનોઝના પાસ્તાને ભુલાવી દે એવી આપણી મકાઈની સરસ રેસીપી, એકદમ ટેસ્ટી અને યમ્મી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.